સર્વે સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મનરેગા કૌભાંડમાં હીરા જોટવાની ધરપકડ પગલે વધુ એક આવેદન પાઠવવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં સર્વે સમાજ દ્વારા hira jotva નિર્દોષ છે, તેના ઉપર સરકાર કિનાખોરી રાખી રહી છે. hira jotva સીધી લીટીમાં ક્યાંય ન હોવા છતાં પણ તેની ઉપર ખોટા કેસો કરી અને સરકાર દ્વારા મંત્રી અને તેના પુત્રને બચાવી રહી છે. આવેદનપત્રમાં હીરા જોટવાની છબી ખરડવાના પ્રયાસ સાથે દિગ્ગજોને બચાવવામાં આવી રહ્યા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મંત્રી પુત્રોને બચાવી કોંગ્રેસના દિગ્ગજ નેતાને ફસાવવા માટે કાવતરું રચવામાં આવ્યું હોવાનો આક્ષેપ પણ કોંગ્રેસ અગ્રણી જયકર ચોટાઈ દ્વારા કરાયો છે.
ભાઈ શ્રી હીરાભાઈ જોટવાને એક જે ફરિયાદ થઈ છે એના બાબતમાં સરકારશ્રીનું કલેક્ટરશ્રી દ્વારા ધ્યાન દોરવા માટે અમે સૌ એકત્રિત થયા છે. આ અઢારે વર્ષના સમસ્ત ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મુખ્ય પ્રતિનિધિઓ એક આવેદનના રૂપમાં સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ કે આ રાજ્યની અંદર હાથી છટકી જાય ને પૂંછડી ફસાઈ જાય એવો ઘાટ ઘડાયેલો છે. તો આમાં સરકારની પણ ગંભીર ક્યાંક ને ક્યાંક બેદરકારી હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે. અને આ રાજ્યની અંદર ઓલા આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ભાઈ, પાટાના વાંકે પખાલીને દામ, એવો ઘાટ ઘડાયેલો છે. એમાં સરકારશ્રીનું ધ્યાન દોરી ન્યાયના હિતમાં સર્વે જનો સર્વે હિતાય સરકારશ્રી જે કંઈ પગલાં કાયદાકીય ભરાતા હોય ભરે, પરંતુ કોઈ નિર્દોષને સજા ન થાય, નિર્દોષને કોઈ ખોટી રીતે ફસાવે નહીં. કારણ કે આમાં મેં તમને પહેલાં કીધું કે હાથી છટકી જાય છે અને પૂંછડું ફસાય છે એવું અમને લાગે છે. આ બાબત સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે નામદાર કલેક્ટર સાહેબ મારફત અમે લોકો સૌ સર્વે સમાજ વેરાવળ અને ગીર સોમનાથ શહેરના અને ગ્રામ્ય જનતાના માણસો દરેક સમાજના બે બે અઢારે વર્ષના પ્રતિનિધિઓના માધ્યમથી સરકારશ્રીનો અમારો અવાજ સરકારશ્રીમાં પહોંચે અને સરકાર ન્યાયના હિતમાં આગળની કાર્યવાહી કરી અને ન્યાય આપે એવી અપેક્ષા સાથે.